જય સિયારામ. આજે આપણે હનુમાન જયંતિના દિવસે આપણે રામ નામ તો લેવું જોઈએ ને, એટલે આજે હું લાઈવ આપને સંતવાણી સંભળાવીશ, રામ ભજન, કારણ કે હનુમાનજી મહારાજને અતિ પ્રિય રામ નામ, કારણ કે રામને પણ અતિ પ્રિય, રામ સેવક હતા. એટલે આપણે આજે લાઈવમાં રામ ભજન કરશું, હરિભજન કરશું. તો આપ સંતવાણીનો લાભ લેશો. દાસ Ashok Maheshwari, ગામ સુથરી, કચ્છ, વાડી ફાર્મથી હું લાઈવ છું. મને કચ્છી આરાધીવાણી બહુ ગમે અને પહેલે પણ મેં ભજન રાખેલું, પણ મારું પાકું કરવાને આજે પણ રામ નામ તો લેવું એ હનુમાનજીને અતિ પ્રિય, એટલે આપણે એ ભજનવાણી લેશું, સંતવાણી લેશું ને આપ સર્વે લાભ લેશો. અને મારા આ લાઈવનું હું પ્રથમવાર રાખી રહ્યો છું, તો મારા આ લાઈવનું આપ શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરશો તો બીજાને પણ લાભ મળે ને જોઈ શકે. તો એટલા માટે આપણે ભજનવાણી શરૂ કર. આપ સાંભળો. પ્રથમ અમે શું છે કે નિત્યકર્મ, આ નિત્યકર્મ અમે પ્રાર્થના કરીએ છીએ. તો પ્રાર્થનામાં આપણે એ તો અમે મારા બ્રહ્મલીન દામોદર બાપુની જ્યારે અમે હમણાં ચોથી વાર્ષિક પુણ્યતિથિ રાખેલી, એટલે પ્રાર્થનાનો તો આપણે કાંઈ સવાલ નથી, આપની પાસે રાખવાનું. હમણાં જે 8-10 દી પહેલે રાખેલું. તો અત્યારે પ્રથમ અમે પ્રાર્થના કરી, હું મારા ધર્મપત્ની અમે અહીંયા મળી વાડીએ પણ, જંગલમાં પણ, વાડીએ ફાર્મ ઉપર અમે નિત્યકર્મ પ્રમાણે અમે અહીંયા પ્રાર્થના કરીએ છીએ, પછી ધૂન, પછી ભજન. આપણે આ ફરી આપણે લાઈવ આવશું અને આપને ભજન સંભળાવશું. લાઈવ બરોબર દેખાય છે આપને? તો કોમેન્ટમાં તો કંઈક તો લખો મારા ભાઈઓ. હા, બરોબર, બહુ સરસ. મેસેજ નથી પણ આપ જુઓ છો એ તો આમાં દેખાય જ છે. બહુ સરસ, અતિ સુંદર. હા, પછી હું લાઈવ આવું છું, આપણે સંતવાણી લેશું. ઠીક છે, જય સિયારામ.